2020-21નું મોડલ આ જંગીર કંપનીનું થ્રેસર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે સાવ ઓછું હાલેલું થ્રેસર છે. આ થ્રેસરની કિંમત વગેરે, એડ્રેસ વગેરે આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં 96016 17064વાળો નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો નંબર છે. આ થ્રેસર માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આ થ્રેસરની મોડલની, તો 2020-21નું મોડલ છે અને થ્રેસર વન ઓનર છે. થ્રેસર ખૂબ જ ઓછું હાલેલું છે અને સાવ વ્યાજબી ભાવમાં થ્રેસર વેચવાનું છે. કંપની કલર સાથે આ થ્રેસર તમને જોવા મળશે અને થ્રેસરમાં ધાણા, જીરું, ચણા, રાયડો, અડદ, તલ, મગ તમામ પાક નીકળશે, મગફળી વગેરે. અને મિત્રો, થ્રેસર ખૂબ જ ચોખ્ખું થ્રેસર છે અને ખૂબ જ ઓછા માણસોની જરૂર પડશે આ થ્રેસરમાં. ડાયરેક્ટ ટ્રેલરમાં માલ લોડિંગ કરી આપશે તમને અને ખૂબ જ સારું આ થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે. તો થ્રેસરની કન્ડિશન તમે જોઈ શકો છો, ટાયર સારા જોવા મળશે, કાટસડો ક્યાંય પણ થ્રેસરમાં જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. તો થ્રેસરની વાત કરીએ, કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ લેટેસ્ટ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ થ્રેસરની કિંમતની, તો માલિકે આ થ્રેસરની કિંમત 2,90,000 રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 96244 56188. બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 91064 15633. બંને માલિકનો નંબર છે, બંને કોન્ટેક નંબર છે, તો બંનેમાં કોન્ટેક કરી શકો છો. તો 2,90,000 રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે અને આ થ્રેસર તમને જોવા મળશે, પ્રોપર વિસિયા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે 9244વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.